રાત દિવસ વાંચો છો? તૈયારીમાં દમ હોય તો દસમાંથી ત્રણ જવાબ આપો. પ્રશ્ન એક, ગુજરાતના કયા જિલ્લામાં કાળા હરણનું અભયારણ્ય આવેલું છે? A Bhavnagar, B Dang, C Sabarkantha, D Kutch. પ્રશ્નનો સાચો જવાબ છે એ ભાવનગર. પ્રશ્ન બે, કચ્છ વિસ્તાર પાણીની દ્રષ્ટિએ કઈ નદીના ઝોનમાં આવે? A Narmada, B Saraswati, C Sindhu, D Sutlej. પ્રશ્નનો સાચો જવાબ છે બી સરસ્વતી. પ્રશ્ન ત્રણ, ઇજિપ્તની કઈ નદીને જીવાદોરી સમાન ગણવામાં આવે છે? A Sikyang, B Euphrates, C Amazon, D Nile. પ્રશ્નનો સાચો જવાબ છે બી નાઇલ. પ્રશ્ન ચાર, ઈરાવતી નદી કયા દેશમાં આવેલી છે? A Sri Lanka, B Nepal, C Myanmar, D Bhutan. પ્રશ્નનો સાચો જવાબ છે સી મ્યાનમાર. પ્રશ્ન પાંચ, હિમાલયની ગિરિમાળાઓમાં કેવા પ્રકારના જંગલો આવેલા છે? એ વિષુવવૃત્તીય, બી ઘાસિયા, સી ખરાબ, ડી શંકુદ્રુમ. પ્રશ્નનો સાચો જવાબ છે બી શંકુદ્રુમ. પ્રશ્ન છ, રણછોડરાયજીનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? એ વડતાલમાં, બી ડાકોરમાં, સી સોમનાથમાં, ડી વીરપુરમાં. પ્રશ્નનો સાચો જવાબ છે બી ડાકોરમાં. પ્રશ્ન સાત, એફિલ ટાવર કયા દેશમાં આવેલો છે? A Britain, B Italy, C Germany, D France. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ફ્રાન્સ. પ્રશ્ન આઠ, વોલ્ગા નદી કયા દેશમાં આવેલી છે? એ ક્યુબા, બી દક્ષિણ Korea, C Russia, Europe, D Brazil. પ્રશ્નનો સાચો જવાબ છે સી રશિયા, યુરોપ. પ્રશ્ન નવ, બાલ્કો પ્લાન્ટ કઈ ધાતુ અંગેનો છે? એ પોલાદ, બી એલ્યુમિનિયમ, સી જસત, ડી ત્રાંબુ. પ્રશ્નનો સાચો જવાબ છે બી એલ્યુમિનિયમ. પ્રશ્ન દસ, રાસ્તા વિયર યોજના કઈ નદીનું પાણી લાવે છે? A Narmada, B Sabarmati, C Tapi, D Mahi.
પ્રશ્નનો સાચો જવાબ છે ડી મહી. તમારા માટે પ્રશ્ન, ચિંકારા અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? A Bhavnagar, B Dang, C Kutch, D Panchmahal. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.